નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્પોર્ટ્સ એક્ટિવિટી, હાલ અત્યારે ઓનલાઈન જમાનો થઈ ગયો છે. ટચસ્ક્રીનવાળા જમાનાની અંદર આજનો યુવા વર્ગ ક્યાંક ને ક્યાંક ખૂબ બિઝી છે. તેવામાં આઉટડોર ગેમ્સ બધી લુપ્ત થઈ રહી છે. It mean હવે એ રમતા લોકોને આળસ આવી રહી છે, યુવા વર્ગને પણ ઇવન આળસ આવી રહી છે. સાથે સાથે એ જ્યારે લુપ્ત થતી હોય ત્યારે ક્રિકેટ, ખોખો, વોલીબોલ, ફૂટબોલ આ તમામ રમતો હાલ અત્યારે ધીમે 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 વિસરાઈ રહી છે. કારણ એનું છે કે હવે ઓનલાઈન જમાનામાં લોકો ટચસ્ક્રીન સાથે જોડાતા ગયા છે, ત્યારે ઓનલાઈન ગેમ રમવામાં આજનો યુવા વર્ગ બિઝી છે. ક્યાંક ને ક્યાંક પોતાની ફિટનેસ અંતર્ગત પણ ધ્યાન આપવું તે વિશેષ અનિવાર્યતા છે. ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવા જઈ રહ્યા છે બરોડા યુનિટી પ્રીમિયમ લીગ 1. તેના જે તમામ જે સદસ્યો છે તેઓ અમારી સાથે જોડાયા છે, તેઓની સાથે વાતચીત કરવી છે. કયા પ્રકારે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, સમગ્ર બાબત શું છે, કેટલા લોકો કેટલી ટીમો પાર્ટિસિપેટ થઈ શકે છે, વિનિંગ જે વિનર થશે તેને શું આપવામાં આવશે, પ્રાઇઝ અંતર્ગત પણ ચર્ચા કરવી છે. તમામનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
Baroda Unity Premium League 1, okay, શું કહેવા માંગો છો?
Yes,
પહેલાં તો આ નામ એક યુનિક નામ છે. આ નામ નો થોટ્સ કેવી રીતે વિચાર આવ્યો કે આ નામ રાખવું જોઈએ ને આ નામ પરથી ક્રિકેટ ટુર્નામેન્ટ રખાય?
યસ.
જી.
સૌથી પહેલાં તો Vadodara ના તમામ ક્રિકેટ પ્રેમી જનતાને મારા નમસ્કાર. મારું નામ હર્ષરાજસિંહ રાજપૂત ઉર્ફે રુદ્ર. આમાં બિરેનભાઈ, અમે અમારી એક નવી સંસ્થા ચાલુ કરી છે જેનું નામ છે રુદ્ર ઇવેન્ટ એન્ડ ગ્રુપ. આ સંસ્થાના અંતર્ગત આ ફર્સ્ટ ઇવેન્ટ છે અમારી. 2019માં પહેલી વાર મેં એક ટુર્નામેન્ટ રમાડી હતી. એ વખતે યુનિટી પ્રીમિયર લીગ નામ આપ્યું હતું કે આના પાછળનો એક એમ એવો છે કે યુનિટી એટલે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એ વખતે એક નારો આપ્યો હતો કે સૌનો સાથ સૌનો વિકાસ. એમ કહેવાય છે કે ક્રિકેટ એ એક એવી રમત છે જે લોકોને એકસાથે ભેગા કરે છે, કે cricket is the game which ignite passion and get together all the people.
જી, Very good.
તો રમતગમત થ્રુ એક તો શારીરિક જે હેલ્થ કહેવાય એ છે, અને એક એમ કે યુનિટી, કે રમતગમત થ્રુ અમારો એક લોગોની સાથે એક જે સેન્ટેન્સ છે, સ્લોગન, કે "Play for win, play for unity."
Fitness, જી,
તો એના અંતર્ગત આનું નામ અમે યુનિટી પ્રીમિયર લીગ આપ્યું હતું કે બરોડા યુનિટી પ્રીમિયર લીગ.
Very good. વડાપ્રધાન શ્રીનું સ્વપ્ન ખેલો ઇન્ડિયા અંતર્ગત પણ હાલ અત્યારે અલગ અલગ જગ્યા પર કાર્યક્રમો થઈ રહ્યા છે. અલગ અલગ જગ્યા પર સ્પોર્ટ્સને વધારે પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. બરોડા યુનિટી પ્રીમિયમ લીગ 1, unity it mean જેવો તે પ્રમાણે વાત કરી તે પ્રમાણે કે એક અંદરો અંદર સુહૃદભાવ ઊભો થાય, અંદરો અંદર એક આત્મીયતા ઊભી થાય, સાથે સાથે યુવા વર્ગ ફિટનેસ અંતર્ગત પણ અવેર થાય. જી, આ ટુર્નામેન્ટ રિગાર્ડિંગ વાતચીત કરવી છે કે કેટલી ટીમો અત્યાર સુધી ભાગ લીધો છે અને જે ટીમો ભાગ લેવા ઈચ્છી રહી છે અલગ અલગ વિસ્તારમાંથી અલગ અલગ ગ્રુપ, તો તેના માટેનું શું આયોજન છે?
નમસ્કાર, સ્પાર્ક ટુડેના માધ્યમથી હું યુવરાજસિંહ ગોહિલ અને અમારી ટીમ તમારું સ્વાગત કરીએ છીએ. અને આ ટુર્નામેન્ટમાં અમારી સાથે અત્યાર સુધીમાં 13થી 14 ટીમ જોડાઈ ચૂકી છે અને 6-5 તારીખ સુધી તમે લોકો એનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકો છો. આ ટુર્નામેન્ટની સાથે સાથે અમે લોકોએ આ એક બરોડાની સૌથી બિગેસ્ટ ટુર્નામેન્ટ પણ આ કહી શકાય છે. ધારો કે એનું ઇનામ પણ તમને પાછળથી કહેવામાં આવશે. અને બીજું, ત્યાં આગળ લાઈવ સ્ટોલ્સ આપેલા છે, ફૂડ સ્ટોલ્સ છે, ઘણી બધી સરપ્રાઇઝિંગ એક્ટિવિટીઝ પણ રાખવામાં આવે છે, જે સેમિફાઇનલ્સ અને ફાઇનલ્સ માટે પણ રાખવામાં આવશે.
હમ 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 જે ટીમો તમારી સાથે જોડાવા ઈચ્છે છે ટુર્નામેન્ટમાં, તે લોકોનું રજિસ્ટ્રેશન કે ફીસ એ બધું કે કેવી રીતે છે બધું?
આ એક અમે અત્યાર સુધી તો ખાલી અમારું જે ઇન્સ્ટાગ્રામનું પેજ છે રુદ્ર ઇવેન્ટ્સ એન્ડ ગ્રુપ, એના પર અમે લોકોએ આ એક બાયોમાં લિંક મૂકેલી છે, જેનાથી તમે એમનું રજિસ્ટ્રેશન કરી શકો છો. અને અત્યાર સુધી અમારી રજિસ્ટ્રેશન ફી 6500 રાખવામાં આવી છે અને તેનું વિનિંગ પણ એ પ્રમાણે જ રાખવામાં આવશે, જેથી કરીને લોકોને મોટિવેશન મળે.
હમ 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 લોકો તમારી સાથે જોડાય એ માટે કયા પ્રકારની અપીલ કરવા માંગો છો?
બરોડાની જનતાને અમે એ જ અપીલ કરીએ છીએ કે આજનો યુગ, તમે જેમ કીધું એમ કે 21મી સદી છે અને લોકો અત્યારે મોબાઈલમાં ને બધી જગ્યાએ જોડાઈ રહ્યા છે, તો બસ એ જ કે બહાર આવે અને આઉટડોર ગેમ્સને પણ સારી રીતે જોવે અને એ લોકોને પણ શું કહેવાય, એક શારીરિક શક્તિ મળી રહે અને બધું જ પ્રકારની એમને આવડત મળે, જેથી કરીને ફ્યુચરમાં ધારો Vadodara ના ઘણા બધા આપણા ઇન્ડિયન પ્લેયર્સ અત્યારે ઇન્ડિયા તરફથી રમી રહ્યા છે, તો આગળ પણ આવી રીતે આશા રાખીએ કે આ બીજા બી જોડાય અને બસ એ જ.
ટુર્નામેન્ટનું ફોર્મેટ શું છે, કેવી રીતે રમાડવામાં આવશે, કેટલા ઓવરની છે, શું છે?
હું હરદીપસિંહ ઝાલા. એમાં એવું છે કે 64 ટીમો છે ટોટલ અને તેમાંથી જે નોકઆઉટ રાઉન્ડ રહેશે તે 8 ઓવરનો રહેશે અને સેમિફાઇનલ ને ફાઇનલ 10 ઓવરનો રહેશે. જેમાં આપણે જે સુપર 8 રાખીશું તો તેમાં પ્લેયર્સને બ્રાન્ડેડ ટી શર્ટો, પછી ત્યાં લાઈવ સ્ટ્રીમિંગ ચાલશે યુટ્યુબ પર અને પ્લેયરોના ઇન્ટરવ્યૂઝ પ્લસ એના ફોટોશૂટ વિનિંગ ટ્રોફી સાથે, એ રીતનું. અને પ્લેયરોને જે આપણને સ્પોન્સર્સ કરશે તેના વાઉચર્સ પણ આપવામાં આવશે.
Very good. Ground તમે કયું કયું?
ગ્રાઉન્ડ આપણું દર્શનમ ક્રિકેટ એકેડેમી છે, ખાનપુર પાસે આવેલું છે, ત્યાં રાખેલું આવેલું છે.
કેટલા દિવસની ટુર્નામેન્ટ ચાલશે એપ્રોક્સ?
એપ્રોક્સ 6, 10 એક દિવસ જેવું ચાલશે.
તમને પૂછવું છે કે જે વિજેતા થશે, વિનર થશે, ટીમને કયા પ્રકારે સન્માન?
વિનિંગ ટીમને આપણે 1,11,111 રૂપિયા આપવાના, પ્લસ ટ્રોફી, અને રનર્સઅપને 51,000 આપવાના છે, પ્લસ પ્લેયર ઓફ the ટુર્નામેન્ટને 5100 રૂપિયા પ્લસ સિલ્વર કોઈન. એ રીતે બેસ્ટ બેટ્સમેનને, બેસ્ટ બોલરને 2100 પ્લસ સિલ્વર કોઈન આપવાના છે. એવી રીતે ઘણી બધી ટ્રોફી પણ છે.
રનરઅપ ટીમ માટે કઈ વ્યવસ્થા?
51,000 અને પ્લસ ટ્રોફી.
ઓકે.
વિજેતા એટલે કે ફાઇનલમાં વિજેતા થશે તે ટીમને તો સન્માનિત કરવામાં જ આવશે, ટ્રોફી આપી અને ચેક પણ આપવામાં આવશે, પરંતુ સાથે સાથે રનરઅપ ટીમ છે તેને પણ આ લોકો દ્વારા ટ્રોફી અને રોકડ રકમ આપવામાં આવશે. શું કહેવા માંગો છો, લાસ્ટ મેસેજ કે Vadodara ના જેટલા પણ ક્રિકેટ ઉત્સાહી પ્રેમીઓ છે તે લોકો તમારી સાથે જોડાય અને આ ટુર્નામેન્ટમાં ભાગ લે? What would you like to share last message?
Yes, કન્ક્લુઝનમાં એવું હું કહીશ કે આ ટુર્નામેન્ટ જે છે એ કોમ્પિટિશન નથી. આકાશભાઈ છે, પુનિતભાઈ છે, દવેભાઈ છે કે અમારા યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે, એ બધા જોડેથી પ્રેરણા લઈને અમે આ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો એમના જોડેથી ઘણું બધું શીખવું છે. બધા આમાં આવો. Vadodara ની તમામ ક્રિકેટ પ્રેમી જનતાને હું કહેવા માગું છું કે આ ટુર્નામેન્ટની સેમિફાઇનલ અને ફાઇનલ એ મોસ્ટ થ્રિલિંગ, મોસ્ટ એક્સાઇટેડ અને મોસ્ટ સરપ્રાઇઝિંગ થશે. લગભગ આપણે 10 દિવસ પછી બીજો ટોક શો કરવાનો થશે. એક ઇવેન્ટ આની જોડે Vadodara માં ક્યારેય પહેલી વાર થયું નથી એવું અમે આયોજન કરી રહ્યા છીએ, પણ અત્યારે અંડર પ્રોગ્રેસ છે. તો એ જ્યારે ફાઇનલ, યસ, જ્યારે ફાઇનલ થઈ જાય ને એટલે ફરીથી આપણે મળીશું.
એટલે ડિક્લેર કરવા નથી ઈચ્છતા.
પણ ત્યાં સુધી હું બધા જ Vadodara ની તમામ ક્રિકેટ પ્રેમી જનતાને કહું છું, પ્રેમભર્યું આમંત્રણ આપું છું કે 6 તારીખથી અમારી જોડે દર્શનમ ક્રિકેટ એકેડમી ખાનપુર સાથે તમે જોડાઓ અને બધા જ આવો તો સાથે મળીને રમવાની, જીતવાની, ભેગા રહેવાની મજા આવશે. તેના સિવાય મારા તમામ સ્પોન્સર્સ જે લોકોએ મને આમાં મદદ કરી છે કંઈક ને કંઈક રીતે, એ બધાનો પણ હું આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને બસ આવો, ચાલો રમીએ, આગળ વધીએ.
Thank you, thank you, thank you, thank you so much.
Thank you, thank you Virenbhai,
Sujal Advertisers Private Limited દ્વારા પણ તે લોકોને સહભાગી થઈ અને એટલે કે મદદ કરવામાં આવી છે, તે પણ સ્પોન્સરના રૂપમાં છે. અગેન તમામ જે પ્લેયરો ખૂબ સારી એવી વિચાર, સારો એવો વિચારથી એક્શન મોડમાં આવ્યા. એક્શન મોડમાં આવ્યા પછી એક આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું. સાચા અર્થમાં હાલ અત્યારે તમે જે પ્રમાણે નોટિસ કર્યું છે, તમે જે પ્રમાણે ઓબ્ઝર્વ કર્યું છે તે પ્રમાણે ક્યાંક ને ક્યાંક નાના બાળકો રમતા હોય ઓનલાઈન ગેમ્સ તો સમજ્યા, પરંતુ હવે યુવા વર્ગ પણ 24/7, રાત હોય, ઓફિસ વર્ક પોતાના કામે હોય કે પછી લેઝર ટાઈમમાં હોય, એટલે કે ફ્રી ટાઈમમાં હોય, તે સમયે પણ મોબાઈલમાં ગેમ રમતા હોય છે. જેના લીધે તમે જુઓ છો કે સોશિયલ મીડિયાનો ગ્રાફ પણ વધી રહ્યો છે, જેના લીધે જે આઉટડોર ગેમ્સ છે, ફિટનેસનું મહત્ત્વ સમજતા ઓછા થયા છે, એક્ટિવિટી કરતા ઓછા થયા છે, જેના લીધે સેડેન્ટરી લાઇફસ્ટાઇલથી યુઝ ટુ થતા ગયા છે અને જેના લીધે તમામ રોગોને ઇન્વાઇટ પણ કરી રહ્યા છે એવું કહીએ તો પણ ખોટું નથી. તેવામાં એક ખૂબ સારો વિચાર તમામ જે પ્લેયરોનો આવ્યો. Spark Today News તમને શુભકામનાઓ પાઠવી રહ્યું છે. આગામી સમયમાં આવા જ કાર્યક્રમો કરતા રહો.
thank you,
બરોડા યુનિટી પ્રીમિયર લીગ ખૂબ સારી રીતે થાય અને સક્સેસફુલી આ ક્રિકેટ ટુર્નામેન્ટ રહે, Spark Today News તેઓને શુભકામના પણ પાઠવી રહ્યું છે.
thank you.
અલગ અલગ વ્યક્તિઓ સાથે, અલગ અલગ મહાનુભાવો સાથેની વાતચીત આપ સુધી પહોંચાડતા રહીશું. અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.